હેલો ફેમિલી, તો આજે અમે જઈએ છીએ ATAPI. ATAPI ત્યાં બહુ બધી રાઇડ્સ ને એવું બધું છે, તો આ ફૂલ વિડીયો એના ઉપર છે. આજે બધું તમને એ જ બતાવવાનું છે. બહુ મસ્ત ગાર્ડન ને બધું છે, હે ને?
ATAPI વડોદરાની બાજુમાં છે. ત્યાં બધી રાઇડ્સું અને બધું એન્જોય કરવાનું છે. આખો દિવસનો ટાઈમ લઈને જવાય એવી જગ્યા છે, બહુ જ મસ્ત. અમે જઈએ છીએ ને આખું વિડીયો દ્વારા તમને બતાવશું. જો સામે દેખાય છે ગેટ થોડો થોડો.
એકદમ ડિઝનીલેન્ડ જેવું. <laughs> ડિઝનીલેન્ડ તો નથી જવાનું, પણ અહીંયા તો જઈ આવીએ.
હા, ડિઝનીલેન્ડ જેવો ગેટ છે ખાલી. પછી અંદર જોઈએ હવે શું શું છે. ને
અને અહીંયા ફ્રેન્ડ્સમાં ને કપલમાં જવું હોય તો કપલમાં એ બધું સારું એમ, ફ્રેન્ડ્સને બધા હોય તો એન્જોય કરવાની વધારે મજા આવે.
હા, બધી રાઇડ્સ ને એવું બધું છે, એટલે વોટર પાર્ક છે અંદર, પછી ગાર્ડન છે, પછી અલગ અલગ થીમ અંદર બનાવેલી છે, એ બધું આપણે જોઈએ. જો આ મસ્ત મજાનો ગેટ છે. અમે હવે એન્ટર થઈ ગયા છીએ અંદર. જો આ પરીની ફ્રેન્ડ છે અને અહીંયાથી ચેક કરીને અંદર એન્ટ્રી આપે છે, કેમ કે કોઈ માવા ને સિગરેટ ને એવું બધું લઈને કોઈ અંદર ન જાય ને એના માટે. અહીંયાનું લોકેશન જો કેટલું મસ્ત લોકેશન છે.
બધી જગ્યાએ જ્યાં ઊભા રહીને ફોટોગ્રાફી થઈ શકે એવું જ છે બધું.
પ્રીવેડિંગ થઈ જાય એવું છે અહીંયા.
અહીંયા કરવું જોઈએ આપણે ચોલીનું શૂટ ને બધું. <laughs>
તો ફાઇનલી
જો બધા એન્ટર થઈ ગયા છે ને હવે આગળ જઈએ છીએ. હું અને મારી ફ્રેન્ડ બંને આગળ આગળ જઈએ છીએ, પણ ટિકિટ તો હજી કંઈ લેવાની છે નહીં. હમણાં આગળ જઈને પછી લેવાની છે ટિકિટ.
ટિકિટ હમણાં લઈ લઈને. અહીંયાનું લોકેશન જો જોરદાર. આ બધી સ્ટ્રીટ લાઇટ ને બધું રાતે કેટલું મસ્ત લાગતું છે.
લાઇટિંગ.
અહીંયા જો સમર ફેસ્ટિવલ થાય છે. ક્યારે છે? 24, 25 મે, 17, 18 મે, અલગ અલગ ડેટ છે.
ત્યારે સિંગર ને બધા આવતા હશે ને.
હા, જો અહીંયાનું કેટલું મસ્ત આ બધું વેધર છે. જો આખો ગેટ કઈ રીતે બનાવ્યો હશે આવો, કે પેલા આડો બનાવીને પછી ઊભો કર્યો છે?
જો
હે
<laughs> ઓલામાં સેટઅપ કર્યું હોય ન હોય પેલા ફાર્મમાં એ રીતે હશે, ખબર નહીં મને.
નહીં, પેલા આડો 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 ગોઠવી નાખે પછી ઊભો કરે.
પછી ઊભો કરે.
હા, <laughs> ATAPI ATAPI.
<laughs> જો અહીંયા આવી ગયા છે તમારા બધાના બેલ્ટ
જો આવો રેડ બેલ્ટ બાંધીને પછી અહીંયાથી બહાર ન નીકળીને ત્યાં સુધી આ બેલ્ટ રાખવાનો.
બેલ્ટ બેલ્ટ.
આ બેલ્ટ હોય ને તો જ અંદર બધી રાઇડ્સ કરવા દે.
અને વન ટાઈમ માટે બધી જ રાઇડ્સ કરવાની.
બોલાવે. એ તો અલગ અલગ છે. અમે વન ટાઈમ બધી રાઇડ્સની ટિકિટ લીધી છે.
એટલા માટે જો આ કાર્ટૂન કંઈક આવી ગયું છે.
શક્તિમાન કે સ્પાઈડરમેન?
શક્તિમાન,
ના, સ્પાઈડરમેનની શક્તિમાન જ છે.
શક્તિમાન, શક્તિમાન આવો હતો.
હા, તો એને પાછળ ઓલું પેલું હતું ને.
જો અહીંયા કેટલા બધા લોકેશન સરસ મજાના છે
હમ. બહુ મસ્ત છે લાઇટિંગ ને આ બધા લોકો મતલબ અલગ અલગ થીમ ઉપર કરેલું છે.
અહીં. જો અહીંયા બધું નાના છોકરા માટેની આ બધી વસ્તુ મળે છે. ગોગલ્સ છે, જો ગોગલ્સ છે અહીંયા.
હમ. ગોગલ્સ છે, કેપ છે, બહુ બધું છે.
બહારથી અંદર કાંઈ વસ્તુ નથી લાવવા દેતા, અંદર બધી વસ્તુ મળી રહી છે.
ફૂડ, પાણી બધું અંદરથી જ લેવાનું.
જોઈએ હવે અંદર હોય કે ન હોય, કેમ ખબર હોય જ, કેમ કે આખો દિવસ અહીંયા અંદર ને અંદર રહેવાનું હોય તો બધું નાસ્તા પાણીનું ને બધું હોય જ ને અંદર તો.
હમ. ચાલો ચાલો, જલ્દી અંદર.
એ ક્યાં હે?
<laughs> એ સ્ટેચ્યુ છે.
ફોટો પાડું.
હાફ કટિંગ વાળું.
બધી યુનિક વસ્તુ જ છે અહીંયા.
હમ.
જો આ કેટલા મસ્ત બિલ્ડિંગ અહીંયાના બનાવેલા છે, જોરદાર. પછી અમે ફાઇનલી હવે આગળ જઈએ છીએ અને ફર્સ્ટ રાઈડનો એક્સપિરિયન્સ કેવો થાય છે એ જોઈએ. બધી મોટી મોટી રાઇડ્સ જે હોય એ બધી જ કરવાની છે આપણે, બરોબર?
હમ. બધી જ કરવાની છે.
હવ, બધી જ.
તો અમુક અમુક હું નહીં કરીશ.
કેમ ભાઈ, બધી રાઇડ્સ કરવાની જ છે.
ઉપર ને ઉપર રહી જઈશ રાઇડ્સ કરીશ ને તો. અમુક ઉપર વાળી છે ને.
જેટલી રાઈડ તું નહીં કર ને એટલા મને પૈસા આપી દેજે.
<laughs> કેમ? તો જવાનું છે એમ.
તો આપણે બધી રાઈડના પૈસા દીધા છે.
જોઈએ. ચાલો, જવું હોય જઈ.
તો જો હવે ફાઇનલી અમે અહીંયાથી જો લાઈનમાં ઊભું રહેવું પડશે થોડીક વાર, પછી આ રાઈડ કરવાની છે. ને કેટલીક મજા આવે છે, કેટલીક બીક લાગે છે, તમે જોજો. બધી રાઇડ્સ અલગ અલગ છે. આ તો નોર્મલ છે, પણ આગળ જતાં બહુ મોટી મોટી આવશે. થોડીક બીક તો લાગી, પણ હવે ગરમી ચડી ગઈ છે તો જો અહીંયા થોડાક ઠંડા થઈ જાય,
હે ને. હમ. <laughs> પાણી આવે છે, પાણી.
મજા આવે.
હમ.
દવા છાંટતો હોય એવું.
બસ.
અને જો હવે અહીંયા અમે ઠંડા થઈ ગયા છીએ અને હવે જવાનું છે બીજી રાઇડ્સ માટે. એ કપલિયો.
પાણી નથી જગ્યા. ફેરે ફેરે ફેરે.
અને અહીંયા જો બધી ઇન્ડોર ગેમ્સ છે.
પણ ત્યાં અમારે નથી જવાનું.
કેમ, આપણે બહાર જ જવાનું છે બધી રાઇડ્સમાં?
હા.
ઓકે.
પછી હવે જો અહીંયા લીંબુ શરબત ને એવું મળે છે.
લીંબુ સોડા.
જો પરી લઈને આવે છે લીંબુ સોડા.
ઠંડી ઠંડી, એક્સ્ટ્રા બરફ નાખેલું. અને હવે જવાનું છે. મને તો બહુ ડર લાગે છે આ રાઇડ્સમાં.
નેક્સ્ટ રાઈડ જો આ કેટલી જોરદાર અને
એક્સાઇટેડ તો નથી જ, મારા માટે બહુ ભયાનક છે.
હાર્ટ એટેક આવી જાય ને એવી રાઈડ છે આ.
ઓય, અમારું આ બંધ નથી થયું હજી.
નીચે નથી આવતું.
પણ આમ નીચે નહીં જોવાનું, ઊંચું જ જોવાનું હે ને આમ.
ઓલા બેન તો હાય હાય કરે છે, તેવડ રહી ના દે ને હાય કરવાની.
અને હવે અહીંયાથી આવે છે, આખું રાઉન્ડમાં છે વોટર પાર્ક અને એની ફરતે બધી રાઇડ્સ છે.
વોટર પાર્ક વચ્ચે છે, વોટર પાર્કની રાઇડ્સ બધી વચ્ચે અને ફરતે ઓલી બધી પાણી વગરની જે છે ઈ. હવે અમે આગળ જઈએ છીએ. આપણે જઈએ છીએ ક્યાં? આપણું ગોમ, આપણું ગોમ સાઈડ.
હા, આપણું ગામ. ગોમ ગોમ લખેલું છે.
ગામ નહીં, ગોમ ગોમ. જો શું લખ્યું છે વાંચ.
આપનું ગોમ. હવે ત્યાં જવાનું છે અંદર ને અંદર શું છે એ પણ બતાવવાનું છે તમને લોકોને.
ગામડું છે, ગામડું. અંદર ગામડું બનાવેલું છે.
ગામડા ટાઈપનું બધું છે એમ.
સરસ મજાનું વાતાવરણ છે. કેટલા ઝાડ છે અહીંયા જો.
ને અહીંયા બધી આ બધું શું છે?
ગેમ્સ છે, ગેમ. જો આમાં ફુગા લગાવેલા છે અને આવું પરી ફોડ છે. પાંચ પાંચ ફુગા ફૂટે ને તો આ ટેડી ને એ બધું ફ્રી આપી દે આપણને. ફરીથી તો કાંઈ ફૂટે નહીં, પણ હવે હું ફોડું છું.
હા, જોઈએ હવે કેટલા ફૂટે છે.
જોઈ કેટલા ફૂટા છે.
ફોડીને જાય પાંચે પાંચ કોઈ જાય.
ખબર પડી ગઈ ઓલા ફુગા.
સરસ.
એવું
ટાર્ગેટ લઈને મારશો એટલે ફૂટી જશે.
એવું નહીં, પણ એમને ખબર તો હોવી છે ને ગન કેમ હાલે છે. પેલા મેં સામે આઈનો ટાર્ગેટ લીધો.
અરે 200 રૂપિયા ખર્ચે છે ને બે ત્રણ ઇનામ લઈ જાય છે એવું છે.
એટલે હવે બીજા 50 રૂપિયા દઉં એટલે 100 રૂપિયા એક ટેડી થાય એમ.
હા, માં ઓલી આ લોકોની વેપાર પદ્ધતિ છે.
પણ 10 રૂપિયાની એક લેવાની ને.
હવે પાંચ આપે ને તો પાંચે પાંચ ફૂટી જાય. નહીં, હવે નથી લગા.
અને હવે ત્યાંથી અમે અહીંયા આવી ગયા છે તગાડા રાઇડ્સ પર. બહુ મજા આવશે એવું મને લાગે છે. હવે જોઈએ. આપણે તો દારૂ વાળું હતું કે આ રાઈડમાં તો અમને એટલી મજા આવી ગઈ ને કે હસી હસીને બધા સૂઈ જ ગયા, એટલી મજા આવી. ને હવે આગળની રાઇડ્સમાં તો મારી ફ્રેન્ડ ના જ પાડે છે જોઈને જ કે હવે મારે એ રાઇડ્સ તો મારે કરવી જ નથી એમ. તો તમને બતાવી અમે કરીને કેવી છે.
આજે મારો દીકરો આવી ગયા.
હવે આ રાઇડ્સ કરીને તો મને એટલી ભૂખ લાગી ગઈ છે ને, તો જો અમે બધા જમવા માટે આવી ગયા છીએ અહીંયા.
જમવા કે નાસ્તો કરવા?
નાસ્તો કરવા માટે. મારો હાલ જો, ઓલી રાઇડ્સ કરીને મારો દિમાગ ફરી ગયો છે. હવે અમારે કરવાની છે આ રાઇડ્સ. તો જો આમાં ભટકાવવાનું છે, ભટકાઈ ભટકાઈને નીચે પડવાનું છે, હે ને?
ગમે એમ ભટકાવીને તોય વાગે નહીં આપણને, નીચે પડવી એમ. આની આ આપણે પહેરી લેવાનું, આની અંદર વહી જવાનું, પછી દોડવાનું.
હા, એમ દૂરથી તો એમ લાગે કે આમ મજા આવે છે, પણ આમાં વજન એટલો હોય હો ઉપાડીને.
વજન તો ઘણો છે આનો, પણ આમાં હવા ભરેલી હોય અને પાછું આખું પ્લાસ્ટિકનું હોય હેવી, એટલે.
ચાલો તો હવે અમે એ રાઇડ્સ પતાવી અને આવી ગયા છે બીજી રાઇડ્સ પર. બહુ મસ્ત છે.
આમાં મજા આવશે, કેમ કે આ રાઇડ્સ એ મજેદાર છે, જોતા મજેદાર લાગે છે એમ.
હવે ઓક્ટોપસ છે, હવે જોઈએ કેટલું દૂર સુધી અમને ફેંકે છે આ ઓક્ટોપસ.
આમાં ફેંકે નહીં, આ રાઉન્ડ રાઉન્ડ ફરશે આ.
એવું છે.
હમ.
બંધ કરી દે હવે. જો ઓલા લોકોની પેલી લાઈન છે એની જેમ થાય ને એવું પાછળ.
આ રાઇડ્સમાં તો અમને બહુ જ મજા આવી. હવે જવાનું છે આપણે, આ જો દેખાય છે ને બહુ મોટી રાઇડ્સ, એમાં.
મારે નથી આવવું.
નથી આવવું એમ ન ચાલે, બધાને જવાનું જ છે ફરજિયાત. ચાલો.
પાછળ તો જો. મને બીક લાગે છે. રાજદીપ, ફોન મૂકી દે ને હવે. ફોન મૂકી દે હમણાં.
બંધ કરી દીધું.
પાણી ક્યાંથી નીકળે છે? હડેલું નથી ને?
હાલે લે, જાઓ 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 જાઓ, રાયડું નાખો. તો જો આ છે અમારી ઘરની રાઇડ્સ. એના પછી જો અમે કરી આ જીપ લાઈન, એમાં પણ બહુ મજા આવી. ત્યાંથી હવે અમે આવી ગયા છીએ પબજીની બગી ચલાવવા માટે, એટલે કાર રેસિંગમાં. આને ખબર નથી કે અહીંયા લાઇસન્સ વગર અંદર નથી જવા દેતા.
ડ્રાઇવિંગ લાયસન્સ જોઈએ આ ગેમ કરવા હાટુ. હાય, તમે કરો. હાય, આ ગેમ માટે ડ્રાઇવિંગ લાયસન્સ જોઈએ.
આ રાઇડ્સમાં પણ બહુ મજા આવી. ને હવે અમે જો આ બીજી, આ અમારી ઘરની રાઇડ્સ જ છે.
ત્યાં તો લાયસન્સની જરૂર હતી, અહીંયા કઈ લાયસન્સની જરૂર છે નહીં, બરોબર? અહીંયા હોય કે ક્યાં હોય?
હા, આગળથી ઊંચું ન કરતી. ઈ
ઈ વાળી કોણ છે?
રાજુદીપ, બસ હવે ક્યાં પોગી ગઈ? પાછી આવી જા.
તબડીક તબડીક.
હાલ તું બેસ અહીંયા. રાજદીપ, હું અહીં બેસી જાઉં.
ઈ ટાયર છે.
ભલે ને હોય.
હાલો હાલો, ક્યાં પોગાડવાની? જલ્દી રેસ આપો.
મારે હોતું ને મમ થવાનું છે કે આને ટાયર છે.
ઓલા ભાઈ તો જો, એમની ઓલા ભાઈને કેટલા ઊંચા લીધા.
એ કેમ થાય ખબર? આમ એકારે મૂકશે.
તમને દાંત આવે પણ જેનું.
ઓલો ભાઈ તો જોઈશે હજી. હા.
આમાં તો જવું જ નથી, કેટલી બીક લાગે છે જો તો. ટીંગાઈ ગઈ ઓલી. અને હવે આમ પણ થાકી ગયા છીએ, હવે આ બે રાઇડ્સમાં તો નથી જ જવું.
કેમ બીક લાગે એટલે? હે?
એ તમે જે સમજો એ હવે. જો કેટલું મસ્ત ગાર્ડન છે, વાવ.
ગાર્ડનમાં બેસીને નાસ્તો કરવાની મજા આવે એમ.
ફ્લાવરનું.
ફ્લાવર કેટલા બધા છે, આ બધું મેન્ટેન કેટલું રાખેલું છે આ લોકોએ.
બહુ મસ્ત છે. અહીંયા પણ ગેટ પણ એકદમ જો.
આખો શું કહેવાય બનાવેલો છે આ વેલથી, નેચરલ ગેટ છે, નેચરલ.
અહીંયા શૂટ કર્યું હોય તો કેટલું મસ્ત થાય.
જોરદાર ગાર્ડન એ જોરદાર છે અને બધી રાઇડ્સો પણ અહીંયાની જોરદાર હતી. અને જો આખો આ શું કહેવાય વ્યૂ તમે જો આ ગાર્ડનનો, બહુ જ મસ્ત. અહીંયા બેઠા હોય ને શાંતિથી તો આમ નેચરનો આનંદ લેવો હોય ને તોય અહીંયા મળી રહે, એન્જોય કરવું હોય તોય મળી રહે, ખાવું પીવું હોય તોય બધું અંદર મળી રહે છે. અને આખો દિવસ કેમ વયો જાય ને ખબર ન પડે તમને. તો હવે અમે ધીમે ધીમે બહાર તરફ જઈએ છીએ અને ફૂલે ફૂલ અમને ગરમી થઈ ગઈ છે, કેમ કે એટલી બધી રાઇડ્સ કરી, એટલું બધું ચાલવાનું હતું અહીંયા, ચાલી ચાલીને બધે ગયા અને થોડોક તડકોય છે એટલે હવે થોડુંક ઠંડુ.
ઠંડુ થવું પડશે.
હા.
જો હવે અહીંયા આવી ગયું છે બની, તો હવે બનીમાં નાવાનું છે બધાને, બહુ મજા આવશે હમણાં.
આ નાઈ જ લેવું છે.
ગરમી થાય એમ કરતા સારું.
થોડીક થોડીક ઠંડક લેવા માટે છે રાજદીપ, નાવાનું નથી.
નહીં જાઉં.
બસ બસ, બાય બાય. આમ આમ કરો.
બાય. હજુ બાય બાય કહી દો. બાય બાય. ATAPI WONDERLAND. ને સ્ટોપ કરી દે વિડીયો ઉપર.
તો હવે ફાઇનલી અમે રિટર્ન જઈએ છીએ અમદાવાદ, કેમ કે આખું અતાપી અમે ફરી લીધું છે, બહુ મજા આવી. જો તમને આ દેખાય છે ગેટ, અમે હવે રિટર્ન થઈ ગયા છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમને તો બહુ મજા આવી. તમે જાઓ તો કહેજો અમને કે તમને કેટલી મજા આવી. Thank you.